નમસ્કાર. ધોરણ -4, વિષય -ગણિત, પાઠ પહેલો, ઈંટોની ઇમારત. એમાં એક ઈંટને કેટલી બાજુઓ આવે છે એ આપણે સમજવાનું છે. ચાલો બાલ દોસ્તો, જો અહીંયા આ છે એને આખી બાજુ કહેવાય. અહીંયા આપણે લખીશું એક. આ કેટલી બાજુ થાય? એક. આમ ફેરવશે બેન, આ કેટલી થઈ? બે. આમ ફેરવશે બેન, આ કઈ થઈ? ત્રીજી બાજુ. અહીંયા ફેરવશે, આ કઈ થઈ? ચાર. જો અહીંયા તો લખાઈને આવી ગયું. પછી આમ, આ કઈ થઈ? પાંચ. પછી આમ ફેરવશે, આ કઈ થઈ? છ. આ કેટલી બાજુઓ લખી આપણે ભાઈ? છ. હવે એમાં એકે બાજુ લખ્યા વગરની હોય તો મને કહેજો. છે લખ્યા વગરની એકે બાજુ? તો ઈંટમાં કુલ કેટલી બાજુઓ હોય છે? છ બાજુ હોય છે. કેટલી બાજુ હોય છે? છ. સમજ પડી બધાને? સરસ. ચાલો આવજો કહી દો.